નમસ્કાર દોસ્તો, Navipahel YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજનો દિવસ એટલે 7 જૂન, બરાબર. તમારા મનમાં માત્ર એક જ પ્રશ્ન છે અને એ પ્રશ્ન છે કે ફોરેસ્ટ ફાઇનલ આન્સર કી આવશે ખરી, તેમજ CC prelims provisional answer key આવશે ખરી? તો આ તમામ બાબતોને લઈને આજે એક સરસ મજાની અપડેટ આવી છે, એ આપણે જોવાની છે, બરાબર. કારણ કે દોસ્તો, કેટલાક દિવસો પહેલાં હસમુખ પટેલ દ્વારા એવું જાણ તો કરવામાં આવ્યું હતું કે 7 જૂનના રોજ ફોરેસ્ટ ફાઇનલ આન્સર કી તેમજ સીસી પ્રિલિમ્સની પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવશે, બરાબર. પણ હજુ સુધી કાંઈ જ અપડેટ નથી આવી, એટલે કે આન્સર કી જાહેર થઈ નથી. પરંતુ દીપક રાજાણી દ્વારા એક સરસ મજાની ટ્વીટ રજૂ કરવામાં આવી છે, તો ચાલો જાણીએ. એ પહેલાં તમે હજુ વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો દોસ્તો, હવે આજની અપડેટ શું છે એ જોઈએ. દોસ્તો, ભૂતપૂર્વ જર્નાલિસ્ટ દીપક રાજાણી દ્વારા આજે એક સરસ મજાની 10 વાગ્યે, એટલે કે 7 જૂનના રોજ 10 વાગ્યે એક સરસ મજાની ટ્વીટ રજૂ કરવામાં આવી હતી, જેમાં ફોરેસ્ટ ફાઇનલ આન્સર કી અને સીસી પ્રિલિમ્સને લઈને મોટી અપડેટ હતી. તો ચાલો જાણીએ કે આ અપડેટ શું કહેવા માગે છે. તો કે બીટ ગાર્ડની ફાઇનલ આન્સર કી આજ સાંજ સુધીમાં આવી જશે, બરાબર. એટલે 100% આજે ફોરેસ્ટ ફાઇનલ આન્સર કી જાહેર થશે. તેમજ જુનિયર ક્લાર્ક સહિતની કેડરની 212 નંબરની પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી પણ આજે સાંજ 7 વાગ્યા પછી જાહેર થઈ જશે, બરાબર. એટલે કે 7 વાગ્યા પછી આજે ફાઇનલી સીસીની પ્રિલિમ્સની પ્રોવિઝનલ આન્સર કી પણ જાહેર કરી દેવામાં આવશે, કારણ કે ગૌણ સેવા પસંદગી મંડળે આજે જાહેર કરવાની આપી હતી તારીખ, બરાબર. આપણે બધા જાણીએ છીએ કે થોડા દિવસો પહેલાં જ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અમુક અપડેટ આપવામાં આવી હતી કે જેમાં લખેલું હતું કે 7 જૂનના રોજ સીસી પ્રિલિમ્સની પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવશે, તેમજ ફોરેસ્ટની ફાઇનલ આન્સર કી પણ જાહેર કરી દેવામાં આવશે. તો આજે ફાઇનલી 7 જૂન આવી ગઈ છે અને હજુ સુધી આ પ્રોવિઝનલ આન્સર કી કે ફાઇનલ આન્સર કી જાહેર થઈ નથી, પરંતુ આજે રાત્રે 10 વાગ્યા સુધીમાં આ તમામ આન્સર કી જાહેર કરી દેવામાં આવશે એવું દીપક રાજાણી દ્વારા આ ટ્વીટ દ્વારા જણાવવામાં આવ્યું છે. સત્તાવાર સૂત્રોને જણાવ્યા પ્રમાણે આજે સાંજે બંને આન્સર કી જાહેર થઈ જશે, એટલે કે સાંજે રાત્રે 10 વાગ્યા સુધીમાં ફોરેસ્ટ ફાઇનલ આન્સર કી અને સીસીની પ્રિલિમ્સ પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરી દેવામાં આવશે. આ 100% કન્ફર્મ થઈ ગયું છે. તો દોસ્તો, બસ આજના વિડીયોમાં અપડેટ હતી. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ પણ કરી દો.